વડોદરા શહેરના નાગરવાડા વિસ્તારમાં આવેલા માળી મહોલ્લામાં છેલ્લા કેટલાક સમયથી દૂષિત પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. તો દૂષિત પાણીના કારણે બાળકો અને મોટા લોકો બીમાર પડી રહ્યા છે. ત્યારે આ મામલે કોર્પોરેટરો અને અધિકારીઓ દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં નહીં આવતા આજ રોજ સ્થાનિકો દ્વારા દૂષિત પાણીની ડોલ ભરીને વોર્ડ ઓફિસ પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. તો સ્થાનિક લોકોએ જણાવ્યું હતું કે વહેલી તકે પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો ગત વર્ષની જેમ વોર્ડ ઓફિસમાં તોડફોડ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. તો વડોદરા શહેર પાસે પીવાના પાણીના પર્યાપ્ત સ્ત્રોત આવેલા છે, પરંતુ તેને લોકો સુધી પહોંચાડવામાં પાલિકાનું તંત્ર નિષ્ફળ રહ્યું છે. ત્યારે આ વાતની સાબિતી અવારનવાર સામે આવતી રહી છે. ત્યારે વધુ એક વખત આ પ્રકારની સમસ્યા સામે આવી છે. તો નાગરવાડા વિસ્તાર સ્થિત માળી મહોલ્લામાં દૂષિત પાણી લોકોના માથાનો દુખાવો બન્યું છે. તે મામલે કોર્પોરેટર તથા અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા હવે રોષે ભરાઈને સ્થાનિકો કચેરીએ પહોંચ્યા છે અને પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.